વડોદરાના bhayli વિસ્તારમાંથી એક નાની બાળકી ઉપર રેપ તો નહીં પણ ગેંગ રેપ કરવામાં આવી રહ્યો છે અને અત્યારે નવરાત્રિનો સમય પણ ચાલી રહ્યો છે. જો હવે સમાચાર રાજકોટથી સામે આવે છે, દાહોદથી સામે આવે છે, વડોદરાથી સામે આવે છે, મહેસાણાથી સામે આવે છે, તો આના ઉપર આપનું શું કહેવું છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે?
ભાજપના ચાવવાના અને દેખાડવાના જુદા છે, સ્પષ્ટ છે. કલકત્તાની ઘટનામાં મુખ્યમંત્રી સુધીને પીડા થઈ અને થવી જોઈએ. ગૃહમંત્રીને થઈ, મુખ્યમંત્રીને થઈ, પાર્ટીના તમામ મહિલાઓને થઈ અને લેટરો પણ લખી નાખ્યા અને વિરોધ પણ કર્યો. ગુજરાતમાં ગુજરાતમાં વિરોધ કર્યો. જ્યારે ગુજરાતની દીકરીઓ ઉપર બળાત્કારો થઈ રહ્યા છે, એમના ઉપર ગેંગરેપ થઈ રહ્યા છે, એમની હત્યાઓ થઈ રહી છે, ત્યારે મૌન ધારણ કરી લો તમે. તમે જવાબદારી સ્વીકારતા નથી. એટલે એક તો એ ડબલ ઢોલકી છે. બીજું મારી એ છે કે ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરતા હતા, પાંચ વાગ્યા સુધી ગરબા તમે રમી શકશો રીલ બનાવવા માટે અને રીલ પછી વાયરલ કરીને વાહવાહી લેવા માટે. એ ગૃહમંત્રીને મારે વિનંતી કરવી છે કે કોકને પૂછો તો ખરા. તમારા અધિકારીઓ તો એમ કહે છે ગૃહમંત્રીને ખબર નથી પડતી, ભણેલા નથી બિચારા, એટલે અમે તો બાર વાગ્યા સુધી જ કરવાના છે. ને બાર વાગ્યા સુધી એમણે નોટિફિકેશન કર્યું, પોલીસ કમિશનરો કે કલેક્ટરોએ નોટિફિકેશન કર્યું છે બાર વાગ્યા પછી બંધ કરી દેજો. તો તો તમારે ખુલાસા કરવા જોઈએ કે તમે શું કરવા માંગો છો. એક તો તમે આસ્થા સાથે ખિલવાડ કરો છો, બીજું કે પાંચ વાગ્યા સુધી જો તો ગરબા રમાડવાના હોય તો પેલા ગૃહમંત્રી, મુખ્યમંત્રીએ તમામ આઈજી સાથે, પોલીસ કમિશનરો સાથે, કલેક્ટરો સાથે, તમામ સાથે, ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ લઈ એમની વ્યવસ્થા કેટલી છે, કેટલી પોલીસ છે, શું જીઆઈએસએફની જરૂર પડશે, સીઆઈએસએફની જરૂર પડશે, બીજી અધર ફોર્સની જરૂર પડશે, બાઉન્સરોની પ્રાઇવેટની જરૂર પડશે, કેમ આ બધી વ્યવસ્થાઓ કરીને પછી પાંચ વાગ્યા સુધી રમાડવા જવાય. ન થયું એટલે હમણાં મેં સાંભળ્યું કે bhayliમાં ગેંગરેપ થયો છે. ભલે પોલીસ એમ કહી રહ્યો કે બડા બાર વાગે ગરબા રમવા નતા ગયા, તો બાર વાગે રાત્રે આવી ક્યાંથી રહ્યા હતા? આવી તો રહ્યા હતા. એનો મતલબ એ થયો કે તમારી પોલીસ છે પૂરતી નથી ને તમે બહેનો દીકરીઓને છોડી દીધી. અત્યારે આખા ગુજરાતની માતા બેન દીકરીઓ દીકરી ગરબે રમવા જતી હશે, બધી ચિંતિત થઈ ગઈ. ખાલી હર્ષ સંઘવીની એક ટેણકી માટે એક ફાંકા ફોજદારી કરવા ગયા, એમાં આખું ગુજરાતની આસ્થા સાથે ખિલવાડ થયું અને માતા બેન વાલીઓ દરેકને, ખેલૈયાઓને પણ ડર છે. તો આ આ શું કરી રહ્યા છે તમે? અભણો ભણેલા ઓછું ચાલે યાર, તો તમે ખોટી ખોટી ફાંકા ફોજદારી કરવામાં જઈ અને ગુજરાતની શું કામ પથારી ફેરવો છો? એવા મુખ્યમંત્રી જેને કાંઈ આવડતું જ નથી. મુખ્યમંત્રી શ્રીએ જવાબદારી લેવી જોઈએ. લેટર મમતાજીને કહેતા હતા, તમે તો જવાબદારી લો, દાહોદમાં દીકરીની હત્યા થઈ, તમારી આટકોટમાં આરોપીઓ બળાત્કારના છે, એ ફરાર હજી હજી ભાગેડું છે, મહેસાણામાં બળાત્કાર થયો છે, સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની દીકરી સાથે બળાત્કાર થયો છે, આ વડોદરામાં ગેંગરેપ થયું. આ તો હદ થઈ ગઈ. પીડા થાય છે કેના હાથમાં આપણે ગુજરાત આપી દીધું.